ભરૂચ જિલ્લાના નબીપુર પંથકમાં શિયાળાના પરોઢિયે DGVCL ની વીજ ચેકિંગની ટીમો દ્વારા વીજ ચેકિંગ કરાયું હતું. સુમારે પંદર જેટલી વીજ ચેકિંગ ટીમોએ સઘન પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગની કામગીરી કરી હતી. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા, તે સમયે DGVCL ની પંદર જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી ચાર જેટલી વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર DGVCL ની ટીમને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામોને લગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરાઈ હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોની યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.